નમસ્કાર. બનાસકાંઠાની વાવ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે આ ચૂંટણીમાં કેવો છે માહોલ અને ગામડાઓની શું છે સમસ્યા? ચૂંટણી બૂંટણી તો આવતી રહેશે, પરંતુ ગામડાઓની જે સમસ્યાઓ છે તે સમસ્યાઓ જાણવા માટે અમે અમારા ઘરથી બસો ને વીસ કિલોમીટરની દૂરી પર છીએ અને વાવ બેઠકના ઢીમા ગામની અંદર અમે આવેલા છીએ. અહીંયા સ્થાનિકોની સમસ્યાઓ જાણવાનો પ્રયત્ન કર્યો છે. ગયા અહેવાલમાં પણ મેં તમને સમસ્યાઓ જણાવી કે શું સમસ્યાઓ આ ગામના લોકોની રહી, અને ફરી એકવાર ગામના અમુક સ્થાનિકો મારી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરવાનો છે. જી, શું નામ? ઢીમાના છો? કેટલા વર્ષથી ત્યાં રહો છો?
અમે તો હવે એ શિવરાજ છું.
તો સૌથી પહેલાં તો મને એ કહો કે દાદા,
પાણીનો વિસ્તાર મોટો છે તો અમારા ઘર બધા બોલાઈ જાય છે, તો કોઈ વિકાસ આવવાનો એ રોડ ઊંચો કરી નાખ્યો છે તે અમારો બધો વિસ્તાર બોલાઈ જાય છે. તો જુએ મોટો અને પાણીનો નિકાલ, હા, પાણીનો નિકાલ થવો પડે. નદી આવે બધા ઘર બોલાય.
અચ્છા, ગેનીબેન ઠાકોર સાત વર્ષથી અહીંયા સ- ધારાસભ્ય હતા, તો કંઈક રજૂઆતો કરી?
ના, કોઈ પુલનું કોઈ કર્યું નથી. બીજું તો
રોડ બતાવી દો. રોડ કર્યો એમને એમ?
બસ, બીજું કોઈ નહીં.
બીજું કઈ નથી કર્યું.
બીજું શું?
મારું નામ ભીરો.
ફીરો, ક્યાંના છો?
આ ગોમના જ છો.
ક્યાંના છો એમ?
હા, ઓયના જ.
અ, તો શું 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 તકલીફ?
અમે એમ કહો કે ગેની બેને તદી ગેની બેને તો પણ આટલા આટલા આ- આ- અરે સાહેબ, ઓય હેડાય જ નહીં.
સાથી સુધી છે? અચ્છા.
આ ઓય ઓયથી ઓય રાવ જ ન દવરા, નાનું છોકરું ડૂબાઈ જાય, પણ આપણે આટલા આટલા થતું.
અચ્છા, અહીંયા સુધી.
તો તો તદી પછી અમે બધું કીધું, બીજું કોઈ કહ્યું નથી. અમારે આટલા તો ઘર બોલાઈ જ દે છે આખા આ બધે આટલા બધે.
અચ્છા.
એટલે એનો કોઈ વિ- વિકાસ થતો નથી કે ઉલ્યો કે ઉલ્યો કરાવે, ઉલ્યો કે ઉલ્યો કરાવે.
તો હવે તો હવે હિસાબ લેવાનો. હા.
ચૂંટણી તો છે ઈ થાય, પણ અમારું થાય તો ને કે અમે ચૂંટણી
હા.
ધારાસભ્ય કેટલા ગયા ને કેટલા આવ્યા, કોઈ જે પાણી આ ઘર બોલાઈ જાય એનો કોઈ વિકાસ થતો નથી. શું કે રોડ ઊંચો કરી નાખ્યો ગામ.
ગેનીબેન ને તો એમ કેવું હોય કે બધે ગામડા વિકાસ થઈ ગયો.
ગેનીબેન છે પણ અમે ભાળો તો
એની બેનને કીધું કે આવી જોજો કે કેટલું પાણી આવે છે.
બહુ પાણી આવે છે એમ?
બહુ પાણી આવે તો જ ને.
આ તો આ તો હવે હવે હવે.
શું નામ છે?
હા, રોડ બનાવ્યો.
મારું નામ મંદી.
તમે તમે ઢીમાના જ છો?
ઢીમાના.
હા હા, આ પાણી વિસ્તાર.
તો એ જ સમસ્યાઓ બધી જ.
આ જ પોણી વિસ્તારના તો હોય તો અમે તો તરીને ભાઈ નીકળા.
તારું લાવે ને બારા
અચ્છા, તરીન
હા, તારું
કાઢે ત્રાપા બાંધી બાંધી
બહાર નીકળવાનું થાય છે એમ?
તારું મારીને કાઢા.
ત્રણ ત્રણ દાડા બારી રહેવું પડે, બીજાને ઘરે રહેવું પડે.
આવી રીતનું બન્યું.
આ ઘર બધે બોલાઈ જાય છે. તો રહેવાનો
પંદરમાં
બધે બધા ઘર બોડાઈ જાય.
માર્ગ નથી હોતો. આ આ બધે આ લાગે જ બોલાઈ જાય. આ સેટ આટલેથી કરીને હમો ઘર મારું જ છે.
ઠેઠ સુધી એક કિલોમીટર આમ તો આગળ બોલાઈ જાય.
અચ્છા,
એટલે એ અમારે ત્રણ દાડા તો બીજાને ઘરે રહેવું પડે છે.
ઓહો હો હો, એવું છે એમ?
અને એમાં પેલા જ્યાં જ્યાં પછી જવરાય જ નહીં, ડુબાઈને મરો તો ભલી,
નકા ખેત નકા ખેતરમ દોત ભલે.
બધા તારું લાવે ને તારું ત્રાપા બાંધી બાંધીને બારા કાઢે
પણ તો આટલે પોણી આવે બૈરું છોકરું તો આવી જ ને કે. હા,
અને એમનો તારવી તારવીને બારા કાઢે.
હવે હવે કહેવાનું એમ થાય ભાઈ કે હવે મુદ્દાઓ ઉપાડવાના નેતાઓ સામે
અમારે પુલ થવો જોઈએ. ધીમાને ગોંદરે મોટો પુલ ગામમાં
ભૂલ થવું જોઈએ.
એ પોણી નીકળી જાય
પાણી નીકળે એનો પુલ થવો જોઈએ.
હા હા,
અને વરસાદ વરે એનું ભલી વરે,
હા, વરસાદ વરે
શું કે છે?
વરસાદ વરે એનું ભલી વરે, ઓલા પોણી
હા હા,
પાણી નદીનું નીકળી જવું જોઈએ.
આવે એનો નિકાલ થવો જોઈએ.
નદી આવે
તલાવમાંથી પોણી પાછું પડે છે,
આ પટ્ટાપુરા વાળું છે
પાછું પડે છે.
એટલે આ બધા ઓયથી પણ આખું
આ.
આ વિસ્તાર બધો બોલાઈ ગયો, આખો બોલાઈ
ગામ ફરી નીકળે,
અચ્છા,
નાખે છે.
આખું બોળી નાખે.
પંદરમાં બોલાઈ ગયું, સત્તરમાં
તો કોઈ પૂછવા નથી આવતું?
બોલાઈ, કોઈ આવતું નહીં.
હજી તો કને પૂછ્યું નથી.
હજુ હજુ સુધી કણે પુલ નથી કર્યો.
સરપંચ સરપંચને રજૂઆત થઈ?
સરપંચ તો
પછી એકલા શું કરે?
સરપંચ નું આવે શું?
આગળથી તો આગળથી તો આવવું જોઈએ કે.
હા,
આગળથી જ નથી આવતું એમ?
હા
તો
હા, તો હવે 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 નેતાઓ પ્રચાર માંગ વોટ માંગવા માટે આવશે,
હા, પીસી તો કેમ નહીં જણાવો?
આવશે તો કહેશો, અમને પૂછશે તો કહેશો કે ભાઈ અમારા ઘર બોલાઈ જાય છે, આનો વિકાસ થવો જોઈએ, અમારે તો પુલ બાંધવો જોઈએ.
મતદાન કરવાનું કે નહીં?
મતદાન તો કરવું જ પડશે ને,
એ કરવું જ પડશે એમ?
ભલે
પણ હવે એ
મતદાન તો કરવું જ પડશે.
અચ્છા,
કાયમી બોલાઈ ગયો તો કરો છો
ભલે ઈ કરે કે બોલાઈને આટલા એમને એમ ગાડીઓ પર કારક દાવા છે અને જાતા રહેશે એમ થકા.
તમારું શું નામ? હીરાભાઈ, તમે ક્યાં ના હો?
આ
આ ગામના જ છો એમ? તો આ બધા દાદાએ જે બધી વાતો કરી,
હા, પાણીનો ભરાવ થાય છે બહુ.
પાણીનો ભરાવ થાય છે, તો હવે એની આ સમસ્યાઓ તો તમે બધી કીધી, બરોબર? તમે બધાએ સમસ્યાઓ કીધી. આ સમસ્યાને
તમે લાવો, અમે તો હવે નેતાને કોઈ ઓળખતા નથી, ઘરે બેઠા તો
નેતાઓ આપણે સાંભળે છે, તો આનો આ જે તમારી આ સમસ્યાઓ છે એનો ઉકેલ તમારા મતે શું ઉકેલ
થવો જોઈએ એ મારી માંગણી છે.
ભૂલ થવો જોઈએ એમ?
બીજું તો કોઈ મારે ભલે હાલે તો ના રળી ખાશે, એ કોઈ ચિંતા નથી, પણ પાણીનું જ મોટું દુઃખ છે.
અચ્છા, કોઈ ચિંતા નહીં,
નદી આવે ને નદી એટલે સીધે સીધા બધા ઘર બોલાય છે. અને પુલ છે, પુલ વગેરે હેડે જો પાણી નીકળે રોડમાં એને કોઈ પાણી નીકળતું નથી, તો પછી શું કરવાનું મારે?
બરોબર. એટલે આમને વાત કરી બરોબર કે
અમારે તો અમે તો સમસ્યા છે, અહીંયા પાણી હેડવાનું થાય પણ તો.
ખરી ગામમાં?
બીજું તો કોઈ નહીં, બીજું તો જે લાભ મળવો એ મળે, બીજું તો કોઈ નહીં અમારે.
બીજું કાંઈ નહીં.
નિકાલ પાણીનો પ્રોબ્લેમ કમ્પ્લીટ છે ને?
રોડ રસ્તા રેડી છે અને શેટર
બધે પડ્યો છે કચરો.
કચરાની ખૂબ સમસ્યાઓ છે.
કચરાની ખૂબ સમસ્યા, આજુબાજુ મંદિરમાં જવા માટે ખૂબ કચરો હોય છે.
અચ્છા.
અને રળાવ ઢોરની ખૂબ સમસ્યા.
ઢો- અ, ઢોરની બી કોઈ સમસ્યાઓ ખૂબ.
વ્યક્તિને લગાડી દે કોઈ. ફોન ના ઢોરની
હા, વાત સાચી છે, અકસ્માત ખાસી સમસ્યા.
ખાસ સમસ્યા.
તો હવે આપણે ચૂંટણી બધા મત
હા, પુલ બનાવી આપવો જોઈએ.
પુલ બનાવી.
એ બંધાય તો આ તો જ નથી એટલે કોઈ આવતું નથી. શું કરવું?
ગુજરાત પણ અમારે તો આટલે જ છે. આ પોણી ભરાય છે,
નેતા કંદી ચો કમાણી લેવી કોઈ આપણે, હે ભાઈ?
હા હા
આ પોણી ભરાઈ જાય આ બધે. બીજું તો કોણ હાલે?
બિલકુલ બિલકુલ વાત સાચી.
જી કરતો મત તો બધાને હાલવાનું જ છે ને.
અને ખેતી કેવી રહી આ વખત?
ના દો નથી, વરસાદ મોડો આવ્યો એટલે ખેતી માપની છે, પાક બીજો ઓછો છે.
એનું એની કોઈ શિકાયત નહીં.
એ તો કોઈને કહેવાનું નથી. લઈ થાય ને નેતાથી બને એ કરવું પડે એને. હવે અમારે પુલની જરૂર નો બંધાવ, આમાંથી બંધાય કોઈ? હું તો સરકાર બંધાવે ને.
આપણે આ પ્રતાપરામાં તો
હા,
મસ્ત.
પ્રતાપરામાં થઈ ગયો.
હા, મસ્ત થઈ ગયો. તમે તો
અમારે તમે તો અહીંયા જોજો ને બહાર જઈને કોઈ નથી.
નજીકનું હતી, બે કિલોમીટર છે, કેટલું છે?
હવે નેતા એવા બીજું શું, ગામના આગેવાન કરવા દેતા
નેતા એવા એમ.
અહીંયા જોરદાર બનાવ્યો છે.
નથી, એને નુકસાન થતું હોય ન કરવા દે.
તમે ગમે એટલું પાણી આવે તો એમાં આવે હેડાય
હું કહેશો?
પુલમાં ગયો છે.
અચ્છા,
હા.
પ્રતાપરામ બંધો ના ગામડો છે ચાર કિલોમીટર આગળ અમારાથી
ગામડામાં બંધ થઈ ગયા ને અહીંયા ઢીમામાં નથી બંધ.
ધીમા શીરથી આવે.
અમારે છે ને આખો થઈ જાય છે. પછી અમારે ગારામ કે કેમ કરીને હેડવું? અમારે પણ કોઈક હેડવું હોય, અમે હેડી નથી કહેતા ને આમ જ આમ જ કોઈક ક્ષેત્રે કેમ હેડાતું?
આવ ગારા જેવું થઈ જાય છે.
હાવ ગારા જેવું થઈ જાય છે. અમારે ગારા જેવું કેમ કેમ હેડવું? અમારે પણ અમારે કેમ કેમ ઢોર લઈને હેડવા આવત પડી જાય, તેડી અમે તેડીને ગારામ કેમ કરીને હેડવું? આવો ગારા જેવો છે રોડ અહીંયા કરવો.
આ વિના- ગારો દૂર કરવાની વિનંતી તમારી એમ.
હા
આ બા- એટલે નેતાઓ આવશે બધા, એમ કહેશો પછી આ વાતો?
હા, કેશો ને બોલાવશે, કેશો ને એમ કોઈ નવાઈ નથી.
બોલાવશે તો કે છે, અમે તો મને ખબર પડે નેતા કાર આવે.
જી જી દાદા.
નેતા આવે ને અમને એમ પૂછે કે તમારે શું તકલીફ છે તો અમે કહીએ. હવે એમ તો નેતા બા હું આવે ને અમને શું ખબર પડે કે નેતા કાર આવ્યા છે.
અચ્છા, ઈ ના.
થયું તો અહીંયા થવું જ જોઈએ.
હા, પુલ થવો જોઈએ, ગામનો પુલ થવો, વિસ્તાર બોલાઈ ન જવાય, પાણી થઈ ન જાય. એ જ અમારી વિનંતી છે. છતાંય નેતા નકા પછી શું કરીએ તો
ખેર ખેર તો ખેર
કહેવાનું છે, ન સાંભળે તો શું કરીએ પછી? નકા પુલની માંગણી છે કે આગેવાનમાં હોય એને નુકસાન થતું હોય એની કોઈ બસ કોઈ નામે લેતું.
તો ખેર, જે રીતે તમે જોયું કે ઢીમા ગામની અંદર અમે હતા, ઢીમા ગામના જે સ્થાનિકો હતા હતી તે અમે જાણવાનો પ્રયત્ન કર્યો. ઘણા બધા લોકો સાથે આપણે વાત કરી અને ઢીમાની અંદર જે પુલની સમસ્યાઓ છે, જે ભાઈએ કહ્યું કે ગારાની સમસ્યા છે, ખેતીને એમને કોઈ શિકાયત નથી, પૂર આવે કે હવા આવે કે એનાથી એ કુદરતી પર છોડી દે છે. તો આ ખરેખર આપણા શહેરના લોકોએ શીખવું જોઈએ કે ગમે તે નુકસાની બુકસાની થાય તેના ઉપર બહુ રોતડા ના રોવા, કુદરત પર. અહીંયા પાણી ભરાય છે, ગારો થઈ જાય છે, તેનો ઉકેલ કરવામાં જો આવી શકતો હોય તો કેમ નથી કરવા? જનતાએ પૂછ્યો છે નેતાઓને, જો મન થાય, જો એવી ઈચ્છા થાય કે જવાબ આપો છે આ લોકોને, તો પ્રચાર કરવા આવો ત્યારે જવાબ. મોટી મોટી લાઈનોમાં ઊભા રહે છે, મતદાન કરે છે અને તમને અમે જોયું કે શું શું સમસ્યાઓ હતી, શું શું તકલીફો હતી, શું શું લોકોની પરેશાનીઓ હતી. સમસ્યાઓ જાણીએ. પલે પલની કવરેજ વાવ વિધાનસભાને લઈ અમે તમારા સુધી પહોંચાડતું પહોંચાડતા રહીશું. નેતાઓ સાથે આપણે બહુ વાત નથી કરવાની, આપણે વાત કરવાની છે બનાવે છે પલે પલની.